હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, દૂધીનું નામ સાંભળતા જ બધાનું મોં બગડી જાય છે. તો આજે આપણે દૂધીમાંથી જ એકદમ ટેસ્ટી અને સુપર હેલ્ધી, એકદમ અલગ અને નવા નાસ્તાની રેસીપી બનાવીશું. ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. આવી જાઓ ફટાફટ કિચનમાં. તો દૂધીનો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં વજનમાં 500 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને દૂધી આપણે એકદમ કૂણી હોય તેવી જ લેવાની છે. હવે પહેલાં આપણે દૂધીની છાલ કાઢી લઈશું. હવે બંને સાઈડથી ડીટિયાના ભાગને પણ કટ કરી લઈશું. હવે દૂધીને આપણે એકદમ સારી રીતે ધોઈ લેશું અને આ રીતના ગ્રેટરથી ગ્રેટ કરી લેશું. તો અહીંયા મેં દૂધીને ગ્રેટરથી ગ્રેટ કરી લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. હવે તેમાં અડધો કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. અહીંયા તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અડધા કપ જેટલું ઝીણું ખમણેલું ગાજર એડ કરી દઈશું. હવે મોટા 1 કપ જેટલું ઝીણું કટ કરેલું પાલક એડ કરી દઈશું. અહીંયા પાલકને મેં ધોઈને સાફ કરી લીધું છે. હવે અડધો કપ જેટલા લીલા ધાણા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. હવે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને વાટેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હું રોજે તમારા માટે આટલી મહેનત કરીને એકદમ ટેસ્ટી અને ઇઝી રેસીપી લઈને આવું છું. મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા વાસણ થોડું નાનું લાગે છે તો આપણે તેને મોટા વાસણમાં એડ કરી દઈશું. આપણે એડ કરેલા કોઈ પણ વેજીટેબલમાંથી તમે માઇનસ કે પ્લસ કરી શકો છો અથવા તો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે બધા વેજીટેબલને પ્રોપર રીતે મિક્સ કરી લીધા છે. હવે તેમાં બાઇન્ડિંગ માટે આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. અહીંયા તમે કોઈ પણ લોટ લઈ શકો છો, જાડો અથવા તો ઝીણો. અને અડધા કપ જેટલો જુવારનો લોટ એડ કરીશું. એનાથી નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. પણ તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે એની જગ્યાએ રવો પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનું એકદમ થીક એવું બેટર રેડી કરીશું. અને અહીંયા એડ કરેલા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ હેલ્ધી છે. તમે ગમે ત્યારે આ નાસ્તો બનાવીને એન્જોય કરી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો મારી આ ટ્રીક ફોલો કરી તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અત્યારે આપણે આ રીતનું થીક બેટર રાખીશું, કેમ કે વેજીટેબલમાંથી પણ પાણી રિલીઝ થશે, તો આગળ આપણે જરૂર પડશે તો પાણી એડ કરીશું. અત્યારે આ બેટરને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે બેટરને જોઈ લઈએ. બેટર થોડું થીક લાગે છે તો આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું.
આપણે આ રીતનું બેટર રેડી કરીશું. તો આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે તેનો નાસ્તો બનાવીને રેડી કરી લઈશું. તો આ નાસ્તાને બનાવવા માટે અહીંયા મેં જે રોટલી બનાવવા માટેનું પેન આવે તે લઈ લીધું છે. તમે આ નાસ્તાને કોઈ પણ પેન કે તવા ઉપર બનાવી શકો છો. હવે આપણે થોડું ઓઇલ ગ્રીસ કરી લઈશું આ રીતે.
ફ્રેન્ડ્સ, જો તમારી પાસે અપ્પે પેન હોય તો તમે આ નાસ્તાને એમાં પણ બનાવી શકો છો.
તો આપણું પેન ગરમ થઈ ગયું છે. હવે તેમાં બેટર એડ કરી દઈશું.
હવે ચમચાના મદદથી આ રીતે ફેલાવી દઈશું અને એકદમ મીડિયમ થીક રાખીશું.
હવે આપણે થોડું આ રીતે સાઈડમાં તેલ લગાવી દઈશું
અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઉપરથી થોડું ડ્રાય થાય ત્યાં સુધી તેને થવા દેશું.
હવે આપણે આ પુડલાના કે પછી નાસ્તાને બીજી સાઈડ ટર્ન કરી લઈશું.
મીડિયમ ગેસની ફ્લેમ પર બંને સાઈડ થોડો ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેશું અને બંને સાઈડ ફેરવતા જઈને આ રીતે તેને શેકી લેશું. તો હવે આ નાસ્તાને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે બાળકોનું ફેવરેટ એવું એકદમ થોડું એવું ચીઝ ગ્રેટ કરી લેશું. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરવાનું, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. આપણો આ દૂધીનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે તેને નીચે ઉતારી લેશું અને આ જ રીતે બીજા નાસ્તા પણ રેડી કરી લેશું. આપણે બધા જ નાસ્તાને બનાવીને રેડી કરી લીધો છે. અહીંયા તમે આ રીતે ઉપરથી પણ ચીઝ ગ્રેટ કરી શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ ટેસ્ટી અને હેલ્ધી સાથે ગરમા ગરમ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આ નાસ્તાને આપણે વધારે હેલ્ધી બનાવવા માટે દહીં સાથે સર્વ કરીશું. આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે હું આ નાસ્તાને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, થી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને નીચે આપેલું બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.